હળવે હળવે એમને દઈ દો હાથે, નગર પહેલે તમારે હાથે પહેલે જો પાણી વાળો નકર કરો. નમસ્કાર સદેવદાસ, જય maa amar, જય શ્રી કૃષ્ણ. ચાલો Amardhma Aashram થી ફરી એકવાર આખો દિવસ મહેનત કર્યા બાદ ફરી એકવાર આપ સૌની વચ્ચે અત્યારે ઉપસ્થિત થયો છું. સરસ મજાનું આજે છે પ્રસાદનું મેનુ. પ્રસાદના મેનુમાં છે ઢોસો, ઇડલી, સાંભાર અને જલ્દીથી જોડાઈ જાઓ બધા. અને કેમ આવી રહ્યું છે નેટવર્ક અવાજ એ બધું જલ્દીથી જણાવો. પધારો કરુ બાપા, તમારું સ્વાગત છે. મોનાબેન સ્વાગત છે તમારું, પધારો. ફરી જલ્દીથી બધા જોડાઈ જાઓ. જો બધા પ્રભુજીઓ, જે લેડીઝ પ્રભુજીઓ છે એના માટે થઈને બંગડી બહેનો લાવ્યા છે. જો બધા પ્રભુજીઓ, આ રાજશેખાબેન, જય maa amar.
આભાર માનો.
શેના ઓલા નિમિત્તે હે ભાઈ? કોનું રસોડું છે? મેન કોણ છે ભાઈ?
બધા એક જ છે. નામ એને મોટા બાની તિથિ નિમિત્તે.
શેના શું છે દાદીમાનું નામ?
દયાબેન હતું ને નામ? વીરુબેન.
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 વીરુબેન,
વીરુબેન રામજીભાઈ આપલિયા.
વીરુબેન રામજીભાઈ વાપલિયા, હાપલિયા, ગામ
આપલિયા. જીવાપર ટંકારા.
જીવાપર ટંકારા.
ચાલો, આ ટંકારાથી, જીવાપર ટંકારાથી મહેમાનો આવ્યા છે. પ્રભુજીને પ્રસાદ અર્પણ કર્યો છે. સરસ મજાની આજે પ્રસાદનો મેનુ છે, ઢોસો, ઇડલી સાંભાર. અને બીજી વસ્તુ કે આમની સિસ્ટમ બહુ ગમી. બધાને પંગથે, આપણા જે ગઢિયા હતા પંગથે બેહરાવીને જમાડતા, એવી રીતે આ લોકોએ જમાડ્યા છે. ખૂબ સિસ્ટમ તમારી ગમી અમને. પધારો. ચાલો, અમેરિકાથી કનુ બાપા આવો, પધારો. આવો કનુ બાપા, અષાઢી બીજ ઉપર આવો છો ને? નિલેશભાઈ જય maa amar, રૂપલબેન જય maa amar, પધારો. શ્રવણભાઈ વાઘેલા, કોણ લાઈવ જોવે છે?
ફોન આવ્યો.
શું નામ છે ભાઈનું?
નામ હોય ને અંકલ? પ્રીતિબેન
પ્રીતિબેન શિલાળા સિંગાળા.
સિંગાણા.
પ્રીતિબેન સિંગાળા લાઈવ જોવે છે. આવો, જય maa amar. કેમ રહી ગયા તમે બેન? ત્યાં લાઈવ બેઠા બેઠા જોવો છો. કદાચ બેનને હે ને અફસોસ થશે આજે ન થાય ને એનો. એવું છે, કાંઈ વાંધો નહીં, પછી નેક્સ્ટ ટાઈમ આવજો, બીજું શું હોય. ચંદ્રિકાબેન પધારો, નીમુબેન જય maa amar. ચાલો, જો આજે ઘણું બધું કામ અમે જાત મહેનત જિંદાબાદ ફોટા નાખ્યા છે. જાત મહેનત જિંદાબાદ એવું કહેવાય ને કે એ રીતે કામ કર્યું છે. જો બધા પ્રભુજીઓ અહીંયા આરામ કરી રહ્યા છે. શું છે, મજા આવી?
બંગડી પટલાણી વાળા નથી પહેરવી.
કોને આપી બંગડી?
એ કે જૂની કાઢ નાખો, જૂની થોડી
કેવી લાગે છે? ગમે છે ને તમને?
કે દીધી પહેરાવા આવો તો કોણ પહેરાવે?
ઢોસો ભાઈઓ, જમવાનું કેવું હતું?
મસ્ત હતું. ઢોસા ઓલા ભાઈ, ઈડલી ભાઈ, ઈડલી મજા આવી.
મજા આવી ને?
ઈડલી સંભાર
તમને ઢોસો નહીં ભાવતો હોય, બાકી ઢોસો જોરદાર હતો.
ભાવે ને, પેપર વાળો ભાવે, ઓલો ભાવે બી બનાવી દીધો ને.
આ તો કહેવાય ને તો બનાવી દે, તેમાં શું હોય તો.
ઢોસા ખાધા મેં, કેવી લાગે?
મસ્ત લાગે છે. જો આજે અહીંયા ભરાઈનું કામ કરવાનું બાકી હતું. પેલી બાજુ આપણે રૂમ બની રહ્યા છે, અન્નક્ષેત્ર બની રહ્યું છે, એનું કામ માળિયા સુધીનું કમ્પ્લીટ થઈ ગયું. એટલે હવે કોઈ પણ સંજોગે અહીંયા અન્નક્ષેત્ર વિભાગની અંદર આપણે જે સાઈડમાં આ ઓલી ભરવાની હોય, ભરાઈ કરવાની હોય, આ જોઈ શકો છો, આ ભરાઈ કરવાની હોય બાકી હતી. સાથે સાથે એક આગળ રૂમ બની રહ્યો છે, વાસણ, ફ્રીજ ને એ બધું મૂકવા માટે થઈને એ રૂમમાં પણ થોડીક હાઇટમાં આપણે ભરાઈ કરવાની હતી, તો એ પણ અત્યારે જાત મહેનત બધાએ ભાઈઓ સાથી ટીમે મળીને કરી છે. અને જો આજે એ ભરાઈ ન કરી હોત તો કાલે કામ ઊભું રહેત. એટલે જે જે લોકો આશ્રમ પર આ ભરાઈમાં અમને સાથ સહકાર આપ્યો છે, Amardhma Aashram ના જે પ્રભુજીઓ છે, Amardhma Aashram છે, એ અગવડતા ન રહે એ માટે થઈ અને પોતાનો કિંમતી સમય નીકાળી અને આશ્રમ પર ઉપસ્થિત થયા. સાથે સાથે જેનું આજે રસોડું છે, જેનું આજે જે લોકો આજે પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે, એ લોકોએ સાથ સહકાર સરસ મજાનો આપ્યો. જો એ લોકોએ સાથ સહકાર આપ્યો એટલા માટે થઈ અને અમારી ટીમ આખી ફ્રી રહી અને ફ્રી રહેવાના કારણે આ જે ભરાઈનું કામ છે અમે કમ્પ્લીટ કર્યું છે. એટલે જે બા છે એમને જે સ્વર્ગવાસ આત્મા છે એના પાછળ એમનો જે આ પરિવાર છે અત્યારે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલો છે, તો એ બા છે એના દિવ્ય આત્માને maa amar તેના ચરણોમાં વાસ આપે અને સદગતિને જે પામે. અને બીજી વસ્તુ કે એના જે પરિવારજનો છે એ આવી જ રીતે સેવાના કાર્ય સાથે જોડાયેલા રહે, Amardhma Aashram સાથે જોડાયેલા રહે. કારણ કે આજે બહુ સરસ મજાનો આનંદ કર્યો છે. આજે લાઈવ કરવાનું ખૂબ મન હતું, પણ આજે ટાઈમ ન મળ્યો એટલા માટે લાઈવ ન કરી શક્યા, કારણ કે ભરતીનું એનું કામ અત્યારે પાછું ચાલુ થઈ ગયું ને ભરાઈનું કામ બપોરે ચાલુ હતું. એટલે ખૂબ મહેનત કરી છે આજે. સેવાના સોલ્જરોની જય હો. Thank you. ચાલો, પ્રીતિબેન સિંગાલા, એવું છે તમારા બેન છે પ્રીતિબેન, જેની આજે સ્વર્ગવાસ બા છે એની આજે પુણ્યતિથિ છે શું છે એના નિમિત્તે છે, તો એનું નામ લખો તો આમાં કોમેન્ટ કરો તો. મમતાબેન ગિનોયા પધારો, જય મા અમર. પંચાલ સુમિત્રાબેન આવો પધારો. કેપીભાઈ પટેલ એકદમ મજામાં. જો કામ ચાલી રહ્યું છે, આવો Amardhma Aashram ને આંગણે જો ટાઈમ હોય તો. બેનની તબિયત, હા જો ખાસ એક વસ્તુનું આજે હું તમને કહેવા માગું છું કે જે જે લોકો Amardhma Aashram સાથે સંકળાયેલા છે એ બધાને એક ટકોર કરું છું કે બેનની તબિયત અત્યારે બહુ જ અતિશય ખરાબ છે, અતિશય ખરાબ છે. એટલા માટે થઈને હું તમને એક નમ્ર અપીલ કરું છું, આજીજી કરું છું કે તમે થોડોક ટાઈમ સપોર્ટ કરો, કારણ કે કાલે જે બેનની તબિયતની જે સ્થિતિ હતી એ બહુ જ ખરાબ હતી. અત્યારે એમનું બીપી છે 180ને પાર થઈ ગયું છે અને ઘણા બધા રિપોર્ટ કર્યા છે અમે, અને અત્યારે ડૉક્ટરે એવું કીધું છે કે જો તમે સમય સંજોગ સાથે જો સમય જાળવીને આવી ગયા એ સારું થયું, જો ન આવ્યા હોત તો કંઈક દુર્ઘટના બની જાત અને જે નસ છે એ ફાટી જાત. તો આવી સ્થિતિમાં અત્યારે મુકાઈ ગયેલા છીએ. એટલે બધાને નમ્ર અપીલ છે કે તમે લોકો સપોર્ટ કરો. બેનના મોબાઈલમાં કોઈ પણ પ્રકારના બિનજરૂરી ફોન ન કરતા, એની ખાસ કાળજી રાખજો. કારણ કે અત્યારે ફોન ચાલુ રાખવાનો એક જ અમારો ઉદ્દેશ્ય છે કે ફોન ચાલુ રાખીએ તો બેન ફોન ચાલુ રાખશે, સ્વિચ ઓફ કરી નાખે તો અહીંયા આશ્રમના જે અટકાયેલા કામ છે, જરૂરી જે ફોન આવતા હોય એ ન આવે, એટલા માટે બેન અત્યારે ફોન ચાલુ રાખેલો છે. જોકે અમે ફોરવર્ડ કરીશું, પણ સપોર્ટ કરજો. અત્યારે એટલી અમારે અહીંયા કામની તડામાર તૈયારીઓ ચાલે છે. માથે અષાઢી બીજ છે, કોઈ પણ સંજોગોમાં અષાઢી બીજ પહેલાં અન્નક્ષેત્ર વિભાગ, માથે ચોમાસું છે અને રૂમો છે એનું નિર્માણ કરવાનું હોવાથી ઘણા બધા લોકો છે એ બિનજરૂરી ફોન, અમુક લોકો એવા ફોન કરે છે કે મારે બેનની સાથે વાત કરવી છે. બેનની સાથે વાત કરવી 100% તમારી લાગણી હોય, પણ અત્યારે એમની કન્ડિશન જે છે એ અતિશય ક્રિટિકલ છે, જેની ખાસ ધ્યાન રાખજો. અહીંયા આવો આવો શૈલેષભાઈ રાંગ પધારો, જય મા અમર. સતત રાત દિવસ ફોન ચાલુ હોય, રાત્રે 12-12 વાગ્યા સુધી, 1-1 વાગ્યા સુધી, વહેલા બહાર આઉટ ઓફ કન્ટ્રીથી અમુક લોકો હોય એ વહેલા ફોન કરે, અહીંયા સવાર પડે તો અહીંયા રાત હોય તો ફોન કરે. થોડોક સપોર્ટ કરજો, મેસેજ પણ કરી શકાય, જ્યારે એમને ટાઈમ મળશે ત્યારે તમને રિપ્લાય કરશે. તો મેસેજ ઉપર અત્યારે ખાસ ધ્યાન રાખજો. પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે પ્રીતિબેન સિંગાળા, પ્રથમ પુણ્યતિથિ છે એમને, સરસ. ચાલો, વીરુબેનની આજે પ્રથમ પુણ્યતિથિ છે, એ નિમિત્તે આજે અમરધામ આશ્રમને આંગણે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે એમનો પરિવાર અત્યારે આશ્રમ પર ઉપસ્થિત થયો છે. અમારો આશ્રમ તમે જોઈ શકો છો, અત્યારે બધા પ્રસાદ લઈ રહ્યા છે. અમારો આશ્રમ ગામ હરમડિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. Amardhma Aashram એવો આશ્રમ છે કે જ્યાં બિનવારસી, નિરાધાર અને જગત દ્વારા તરછોડાયેલા પ્રભુજીઓને નિવાસસ્થાન, એટલે કે અહીંયા એમને આશ્રય આપવામાં આવી રહ્યો છે. એવા આશ્રમનું અહીંયા અમે નિર્માણ કરી રહ્યા છીએ. રાત દિવસની અથાગ મહેનતના અંતે આજે 1/1/2 1/5 1/6/2025, 1/1/2025ના રોજ આ કાર્યની શરૂઆત કરેલી અને આજે આ માત્ર ને માત્ર 5 મહિનાના સમયગાળા દરમિયાન આવડા મોટા આશ્રમનું નિર્માણ કરી ચૂક્યા છે અને સહી સલામત રીતે અહીંયા પ્રભુજીઓ અહીંયા આવી ગયા છે. બીજી વસ્તુ કે રાત દિવસ આ આખી સાથી પરિવારની ટીમ છે એ મથી રહી છે, ત્યારે આવડા મોટા આશ્રમનું નિર્માણ થયું છે. 100% જયશ્રીબેન, thank you, તમારો આભાર. તમારો આ મેસેજ છે એ બહુ જ સરસ છે, મને બહુ ગમ્યો. કારણ કે જે આપણી સાથે જોડાયેલા છે એ જ નથી સમજતા તો આપણે બીજાને કેમ સમજાવશું? જે આપણા છે એ જ નથી સમજતા, એ જ બિનજરૂરી રીતે ફોન કરી રાખે છે. તો એ બધાને એક કહેવાય ને કે ગુસ્સામાં કહો તોય ઠીક છે, જે સમજવું હોય એ સમજો, પણ એની પાછળ ઘણા બધા કામ અટવાઈ જાય છે. કારણ કે તમારા એક બિનજરૂરી કોલના કારણે. હા, જરૂર હોય તો અમે સંસ્થાનો નંબર જાહેર કરેલો છે, ઓપન છે, એની અંદર ફોન કરી શકો છો. અત્યારે એક મહિનો સપોર્ટ કરો, આગળ જઈ આપણે ઘણા બધા કામ કરવાના છે. તો અત્યારે થોડોક સપોર્ટ કરશો તો આપણે ઘણું બધી મંજિલ હજી સફર કરવાની છે, તો એના પાછળ આવી રીતે હેરાન થવાનું થશે તો આપણે આ ઘણા બધા કાર્યો છે એ અટવાઈ જશે, જેની ખાસ નોંધ લેજો, સપોર્ટ કરજો પ્લીઝ. એક બાજુ અમરધામ આશ્રમનું નિર્માણ ચાલી રહ્યું છે અને બીજી બાજુ બેનની તબિયત પણ ખરાબ છે. એ બધી જ વસ્તુને સાથે લઈને બધી જ બાબતોનું ધ્યાન રાખી પ્રભુજીનું ધ્યાન રાખવાનું, એના પરિવારજનોની ટકટક ચાલુ હોય, એ બધી વસ્તુને ધ્યાને રાખીને Amardhma Aashram પર અમે કામ કરીએ છીએ. તો સપોર્ટ કરવો એ તમારી જવાબદારી છે. એ અત્યારે ઘરે છે, અત્યારે કંઈ પ્રોબ્લેમ નથી. જય શ્રી કૃષ્ણ પંકજભાઈ, આવો પધારો. નાવર ભરતભાઈ, સદીદાસ, અમરદેવીદાસ, શાંતિભાઈ જોશી પધારો. જય શ્રી કૃષ્ણ પંકજભાઈ, જય શ્રી કૃષ્ણ, આવો. પંકજભાઈ એકવાર કોમેન્ટ કરો, વારંવાર કોમેન્ટ ન કરશો ભાઈ, કારણ કે બીજા લોકોની કોમેન્ટ સ્ક્રોલ થઈ જાય છે, એટલે પછી એમને એવું લાગે કે ભાઈ મારી એ કોમેન્ટ લેતા નથી, એટલે સોરી તમને ખોટું લાગ્યું હોય તો. હિમેશ આવી જાતું અહીંયા જમવા માટે, દૂધ લઈને ફટોફટ પહોંચી જા, અહીંયા ચાલુ જ છે ને, નહીં હોય તો અમે ડીશ તારી બનાવીને મૂકી દઈશું. વર્ષાબેન જય માતાજી, અલકાબેન જય maa amar, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મમતાબેન ગિનોયા પધારો. જો આજે ઘણું બધું કામ પતી ગયું છે, આ દોડાદોડી એવી થઈ છે સવારમાં. અહીંયા ખાસ હા એક ટાઈમ ન મળ્યો એટલે હું એક વસ્તુ ભૂલાઈ ગઈ છે. આજે અહીંયા અમરધામ આશ્રમનું નિર્માણ થયું છે એ ગામ એટલે કે હરમડિયા ગામ, હરમડિયા ગામના સરપંચ શ્રી એવા કરણસિંહ વાઘેલા જાડેજા, કરણસિંહ જાડેજા જેઓનો આજે જન્મદિવસ હતો, એ નિમિત્તે આજે બપોરે પ્રભુજીનો સરસ મજાનો પ્રસાદ અર્પણ કરેલો છે. આજના પ્રસાદમાં, આજે બપોરનો જે પ્રસાદ હતો એ પ્રસાદમાં શ્રીખંડ, ખમણ, બટેટા રીંગણાનું શાક હતું, પૂરી હતી, સંભારો હતો અને ભૂંગળા દાળ ભાત. આવડું મોટું ફૂલ ડીશ આજે કરણભાઈ તરફથી આપણને મળેલી છે અમરધામ આશ્રમના પ્રભુજીઓ માટે. અને સરસ મજાનો પ્રેમ ભાવથી એના કરણભાઈની બધા ઉપસ્થિત થયા હતા. તો કરણસિંહ જાડેજાને આજે જન્મદિવસ પર ખૂબ ખૂબ શુભકામના આપણે પાઠવીએ સૌ સાથી પરિવાર વતી. કરણસિંહનો આપણે ખૂબ સરસ મજાનો આપણને સહયોગ મળેલો છે અમરધામ આશ્રમના નિર્માણમાં. અને અડધી રાતનો હોકાર કહીએ તો પણ કાંઈ ઘટે નહીં. જ્યારે પણ અમરધામ આશ્રમને જરૂર પડે છે ત્યારે એ ઊભા રહે છે. એનો પરિવાર હંમેશા સેવાના કાર્ય સાથે જોડાયેલો છે અને આપણને સાથ સહકાર આપી રહ્યા છે. એટલે જન્મદિવસની અઢળક અઢળક શુભકામના. maa amar તમને જાજુ આપે. એવું નથી કરણસિંહ આશ્રમને અમુક રીતે તો નહીં પણ આર્થિક રીતે આપણને બેલા સિમેન્ટનું પણ ઘણું બધું દાન અર્પણ કરેલું છે. આ ઉપરાંત અત્યાર સુધીમાં 3થી 4 રસોડા એમના થઈ ગયેલા છે. 100%. ચાલો, જો બેન પણ અત્યારે લાઈવમાં છે. મારે ફરજિયાત રેસ્ટ છે એટલે કામ સિવાય કોઈ એક પણ મેસેજ કે કોલ કરવાનો નહીં એવી વિનંતી, બે હાથ જોડીને. 100%. એટલે બધા સપોર્ટ કરજો અને જે પણ તમારે કામ હોય એ સંસ્થાનો નંબર છે એમાં ફોન કરી શકો છો. જય maa amar, જય maa amar. 100%, કાંઈ વાંધો નહીં. ચાલો દામજીભાઈ, જય maa amar. હા હો, આજે પ્રભુજીને સરસ મજાનું જો અત્યારે મેનુ છે. હું તમને ફરી એકવાર આ દ્રશ્યો દેખાડું. આજે સ્વર્ગવાસ વીરુબેનની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે, એ નિમિત્તે એમનો પરિવાર છે, બહુ મોટો પરિવાર છે, 80થી વધારે લોકો અત્યારે આશ્રમ પર આવ્યા છે. અને પ્રેમ ભાવથી એક પંગતે જે જૂની સિસ્ટમે આપણે ઘડ્યા હતા એ બેસાડતા, એવી જ રીતે બધાને બેસાડી આશ્રમના સ્ટાફથી માંડીને પ્રભુજીને એવી જ રીતે જો પંગતે બેસાડીને જમાડ્યા છે. આપણે જે સિસ્ટમ હોય કે ટેબલ ઉપર ઊભું થઈ અને લઈને લેવાની હોય એ સિસ્ટમથી નહીં, એ લોકો કીધું કે ભાઈ અમે બેસાડીને જ તમને જમાડશું. એટલે આ બધા ભાઈઓ છે, એમનો પરિવાર છે વીરુબેનનો, એમનો ખૂબ ખૂબ આભાર. અને આજે એમને ઘણો બધો સપોર્ટ કર્યો છે. અને આ બીજી વસ્તુ કે આ પરિવારે આપણે આશ્રમ પર જે પ્રભુજીઓ છે, લેડીઝ પ્રભુજીઓ, એના માટે થઈ એમના માટે બંગડીયું પણ લાયા છે. બધા પ્રભુજીઓને એમને હાથે જ બંગડીઓ પહેરાવી છે જે લેડીઝ પ્રભુજીઓ છે એને. અને આ બાજુ જો લાઈવ ઢોસા બની રહ્યા છે, ઢોસા, ઇડલી, સાંભાર, સરસ મજાનો આજે પ્રસાદ છે. સ્વર્ગવાસ વીરુબેનની સ્વર્ગવાસ વીરુબેન રામજીભાઈ આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે એ નિમિત્તે છે. maa amar તેમના ચરણોમાં વાસ આપે વીરુબેનને એવી પ્રાર્થના. સારું છે, બ્લડ પ્રેશર બહુ હાઈ આવે છે, ડૉક્ટરના કહેવાથી આરામ ફરજિયાત છે, સ્ટ્રેસ લેવાની બિલકુલ મનાય છે. એટલે થોડા સમય હું હમણાં લાઈવ કે કોલ પર ના મળું તો થોડો સમય સહકાર આપવા આપ સૌને વિનંતી છે. આવો મંગળુબા ધાંધલ 100% બેન. હવે આરામ કરવાનો છે. અહીંયા આશ્રમનું કોઈ પણ કાર્ય હશે એ અમે અટકવા નહીં દઈએ, તમારે રેસ્ટ કરવાનો છે. એવું લાગે તો તમારા ફોન કોલ છે એ મારામાં ફોરવર્ડ કરજો. અને બીજી વસ્તુ કે જે લોકો લાઈવ જોઈ રહ્યા છે એ બધાને નમ્ર અપીલ છે કે તમારે જે પણ કામ હોય એ ડાયરેક્ટલી બેનના ફોનમાં ફોન ન કરવો. સંસ્થાનો નંબર આપણે જાહેર કરેલો છે. હું અને જયદીપભાઈ આપના માટે 24 અવર એક્ટિવ છીએ. ગમે ત્યારે અડધી રાતે અમને ફોન કરજો, બેનને ફોન ન કરતા, જેની ખાસ નોંધ લેજો. જો આજે ફરી એકવાર હું તમને દેખાડું, આજે આશ્રમે રૂમોનું જે માળિયા સુધીનું કામ હતું એ પૂરું થયું છે. અને આ બાજુ અન્નક્ષેત્ર બની રહ્યું છે. આ અન્નક્ષેત્રની અંદર આજે ભરાઈ કરવી પડે, એ ભરાઈનું કામ બાકી હતું. આજે મજૂરનું કાંઈ સેટિંગ નહોતું થયું અને કાલે ચણતર કામ અટકાય એવું હતું, એટલા માટે થઈ અમે જાતે જ આ ભરાઈનું કામ પૂરું કરી દીધું. બપોરે 5 વાગ્યાથી ચાલુ કરેલું, હમણાં 7, 7:30 આખું ભરાઈનું કામ છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. અંદાજે 5 થી 6 હજાર રૂપિયા ભરાઈ કામમાં વપરાવાના હતા, એ બધાએ થઈ અને એ બચાવી લીધા અને સરસ મજાની સેવાના સોલ્જરોએ સેવા આપી. બીજું કે એ પત્તાની સાથે જ જો અત્યારે ભરતી અંદર અન્નક્ષેત્ર વિભાગમાં ભરતી ભરવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. 2 ટ્રેક્ટર અને જેસીબી મગાવી અને અત્યારે ભરતી ભરવાનું કામ ચાલુ છે. જો સંસ્થાનો નંબર છે 9909390909, એની ઉપર તમારે એની ટાઈમ ગમે ત્યારે કામ હોય ત્યારે ફોન કરજો. બીજી વસ્તુ કે બેનની પાસે એવા લોકોના નંબર છે કે જે આપણા છે અને આપણા એવા લોકો કે જેને બેને જાતે જ આપેલા છે કે કાંઈ બિનજરૂરી ફોન નહીં કરે, પણ એ લોકો જ આ વસ્તુ સમજે છે નહીં તો બીજાને તો આપણે શું કહેવું એમ. એટલે બધાએ આપણાને આપણે જે ટીમ છે કે બીજા લોકોની આપણે તો શું કહેવું, આપણે અમુક વસ્તુમાં ધ્યાન દેવું પડશે, કારણ કે આપણે ઘણા બધા હજી કાર્યો છે, ઘણા બધા કામો કરવાના છે, એટલા માટે સપોર્ટ કરજો.
ચાલો હવે થોડુંક બહાર જવાનું છે, દૂધનું ને એનું કામ છે એટલા માટે થઈ અને અત્યારે આ લાઈવને છે ને એ વિરામ આપું છું. મા અમરને પ્રાર્થના કરીએ છીએ કે jalpabenને જલ્દી સાજા થઈ જાય. 100% જલ્દી સાજા થઈ જશે, પણ આપણે સાથ સહકાર આપવાનો છે, તો એમાં પણ આપણે આપણો પણ જેટલો પ્રયત્ન હશે એટલો કરશું અને જલ્દી સાજા થાય એના માટે તેને આપણે બધા પ્રાર્થના કરશું. હા ભાઈ, બધા જરૂરી રિપોર્ટ થઈ ગયા છે, બધા રિપોર્ટમાં બધું જ ઘટે છે, કેલ્શિયમ, વિટામિન ડી, આરામ ફરજિયાત છે. આ લાઈવમાં એટલે લખવું પડે છે કે બિનજરૂરી કોલ મેસેજ કરી કોઈ હેરાન ન કરે ને થોડો સમય 100% સમજે અને તો સારું એમ. કાંઈ વાંધો નહીં બેન, તમે ફોન મારામાં ફોરવર્ડ કરી દેજો અને લાઈવમાં પણ જે લોકો જોઈ રહ્યા છે એ બધાને ખાસ જણાવવાનું કે જે પણ કામ હોય એ મને કરજો ફોન. ઈલાબા પધારો, જય maa amar. જશનાબેન જય maa amar. ખૂબ સરસ. જો વીરુબેનનો પરિવાર છે એ આજે પ્રભુજીઓને સરસ મજાનો પ્રસાદ અર્પણ કર્યો છે. આજે બપોરે લાઈવ કરવું હતું પણ ટાઈમ ન રહ્યો, કારણ કે 11:30 હું આશ્રમે પહોંચ્યો હતો, એક જરૂરી કામ હતું એટલા માટે થઈ. આશ્રમે પહોંચતાની સાથે જ પ્રસાદ બ્રસાદ ને બધું લીધું ને આરામ કરવાનો ટાઈમ થયો. ત્યાં અહીંયા આશ્રમ પર એક ભાઈ છે, કડિયા કામ માટે આવેલા છે, એની ઉપર બારી પડતા એના આંગળી છે એ આંગળી આખી ચૂંદાઈ ગઈ, એટલે ઇમરજન્સી એને પાછું સારવાર માટે હું હોસ્પિટલે લઈ ગયો. તો આજે ખૂબ દોડાદોડી કરી છે અને અત્યારે એ ભાઈને વ્યવસ્થિત છે, ટાંકા આવ્યા છે 10-12, પણ વ્યવસ્થિત છે, કાંઈ ઉપાધિ નથી. આપણે બધી જ વસ્તુ એના માટે કરી છે. જય maa amar, જય maa amar. 100% આવો નરોત્તમ સાહેબ, પધારો. ચંદ્રિકાબેન જય maa amar, જય maa amar. જો સરસ મજાનો પવન આવી રહ્યો છે અને પ્રભુજીઓ આવી જ રીતે રોજે ચાંદલી આશ્રમ પર આપણે જે અગવડતા હતી એ અગવડતાઓનું સોલ્યુશન અહીંયા થઈ ગયું છે. અહીંયા બધા જ પ્રભુજીઓ છે એ બહાર સૂઈ રહ્યા છે. અહીંયા કોઈ ભાગવાનો પ્રશ્ન નથી, કારણ કે આપણે આગળની સાઈડ તાર ફેન્સિંગ કરી દીધું છે. રાખતા પણ એની માનસિક અસ્થિરતાને લીધે એના મગજમાં કોઈ જૂના એટલે કે ભૂતકાળના જે બનાવો હોય એ મગજમાં ચડે એટલે બધા પ્રશ્નો થતા હોય, એટલે ભાગતા હોય ને બધું કરતા હોય. એટલે હવે એ બધી જ વસ્તુનો અંત આવી ગયો. જો અત્યારથી જ બધા પ્રભુ જો જ્ઞાન જ્યાં જમ્યા હોય ઘડીક ગરબાને એવું રમાડવી ને પછી પાછા ત્યાં ત્યાં પાછા આરામમાં વ્યા જાય. અત્યારે હવે આરામ કરવાની તૈયારી છે. અમુક પ્રભુજીઓ અંદર વ્યા ગયા, જે લોકોને નો અહીંયા બહાર મેળ આવતો હોય એ સ્વેચ્છાએ અંદર જતા રહે છે. હિરલબેન પધારો, જય maa amar.
વિધિબેન જય maa amar. કોળી વાજા કેશુભાઈ જય maa amar. મોદી એસ જય maa amar. ચાલો જો અત્યારે સેવાના સોલ્જરો ફરી પાછા સેવામાં લાગી ગયા છે. આવી રહ્યું છે ટ્રેક્ટર અને અન્નક્ષેત્ર વિભાગની અંદર ભરતી ભરવાની છે એ ચાલુ કરી દીધી છે. જોઈ શકો છો અમારા સેવાના સોલ્જર એવા હરેશભાઈ સાવલિયા, ગામ હરમડિયા, સદસ્ય શ્રી ગોંડલ તાલુકા પંચાયતના કહેવાય ને તો એ સરસ મજાની સેવા છે. ફિલ્ડમાં આવતાની સાથે જ હું તો બપોરની વાટ જ જોતો હતો કે આવી જાય એટલે ભરાઈનું કામ ચાલુ કરી દઈએ. કાલે પણ ભરાઈ કરી હતી, આજે થાંભલા છે એ નાખ્યા અને પછી ઊભા કર્યા અને આજે થાંભલાની જે ભરાઈ કરવાની હતી એ કરી અને આજે પાછી ઉપરની ભરાઈ કરી. એટલે સરસ મજાનું કામ આજે થઈ ગયું છે. હવે આ કમ્પ્લીટ થશે એટલે કાલે લાઇટ ફિટિંગની ઘીસ્યુનું કામ અને ઉપર 2 દિવસની અંદર આપણે પતરા ચડાવી દઈશું. હજી એક કાલે ખાસ એક રૂમ તૈયાર કરવાનો છે, એ તૈયાર થઈ જાય એટલે આખું અન્નક્ષેત્ર વિભાગનું ફેબ્રિકેશનનું કામ છે એ પૂરું થઈ જાય એવો અમે પ્રયત્ન કરવાના છીએ. થઈ જશે મા અમરની કૃપાથી. જય ગુરુદેવ, જય ગુરુદેવ. રમેશભાઈ 100% 100% એકવાર અમરધામ આશ્રમની મુલાકાત લેજો. આવતી 27 તારીખે સરસ મજાનું અષાઢી બીજનો ભવ્ય ઉત્સવ અમરધામ આશ્રમને આંગણે ઉજવાવા જઈ રહ્યો છે. આપ સૌ લોકોને આહવાન કરીએ છીએ કે સરસ મજાના અમરધામ આશ્રમના આ ભવ્ય ઉત્સવની અંદર તમે પણ તમારા પરિવાર સાથે હાજરી પુરાવજો. સરસ મજાનો આ આશ્રમનું નિર્માણ કર્યું છે અને એ નિર્માણમાં અહીંયાનું જે ગામ છે હરમડિયા ગામ, હરમડિયા ધામ, હરમડિયા ગામના લોકોએ સરસ મજાનો સાથ સહકાર આપ્યો છે. એ હરમડિયા ગામના બધા જ ભાઈઓ, બહેનો, વડીલોને અમારા નતમસ્તક વંદન છે. અને એ ગામની અંદર આવતી 27 તારીખ અષાઢી બીજના દિવસે અમરમાનો રથ અહીંયા અમરધામ આશ્રમથી આખા હરમડિયા ગામમાં ફરશે અને સવારે યજ્ઞનું પણ આયોજન છે અને સાંજે સંતવાણી, ભવ્ય સંતવાણીનું આયોજન આ જ ભૂમિ ઉપર થવાનું છે. તો આપ સૌને જાહેર આમંત્રણ આપીએ છીએ કે પધારજો તમારા પરિવાર સાથે આ અમરધામ આશ્રમના આ ભવ્ય ઉત્સવમાં હાજરી પુરાવવા માટે પરિવાર સાથે ઉપસ્થિત રહેજો. આવો ભીમાભાઈ જય maa amar, જ્યોતિબેન જય maa amar, જ્યોત્સનાબેન આવો જય maa amar, નયનભાઈ પરમાર જય શ્રી કૃષ્ણ જય maa amar. ચાલો હવે આજના લાઈવને અત્યારે વિરામ આપું છું. કાલે જો ટાઈમ હશે તો ફરી એકવાર સવારમાં લાઈવ કરશું.
બીજું વસ્તુ કે હા, એક ખાસ બીજી વસ્તુ કે અહીંયા જે આશ્રમનું નિર્માણ કર્યું છે એવું હરમડિયા ગામ, હરમડિયા ગામમાંથી Amardhma Aashram ને રોજે 12 લીટર દૂધ આ આશ્રમને પ્રભુજીઓને માટે મળી રહ્યું છે. તો જે જે લોકો, અમને ખબર નથી કોણ આપે છે એ મેં પૂછવાનો કાલે પ્રયત્ન કર્યો હતો, પણ અમુક અમુકના નામ આવ્યા છે એ આપણે જાહેર કરશું, પણ અમુકના નામ સાવ નથી આવ્યા અને ડેરીથી ડાયરેક્ટ અમને આપે છે. એટલે કાલે રોજ અમને 12 લીટર Amardhma Aashram માટે મળી રહ્યું છે. તો એ બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર. maa amar તમને જાજુ આપે. સિકંદરભાઈ ભટ્ટી, જય maa amar. ચાલો હવે એક આ હું તમને ફરી એકવાર કહી દઉં કે બેનની તબિયત અત્યારે બરોબર નથી, એટલા માટે થઈ બિનજરૂરી કોલ એમના મોબાઈલમાં ન કરતા. જે પણ કામ હોય એ ડાયરેક્ટ અમને મળજો, અમારો કોન્ટેક કરજો. બીજી વસ્તુ, સંસ્થાનો નંબર આપણે જાહેર કર્યો છે, તેમ છતાં હું બોલી જાઉં છું, 99093 909, 99093 909, એની ઉપર ફોન કરજો. એક મહિનો સપોર્ટ આપો. એક મહિના માટે બેનને ડૉક્ટરે સખત ના પાડી છે સ્ટ્રેસ અને કારણે, એટલે સપોર્ટ કરજો. ચાલો હવે બધાને જાજા કરી જય મા અમર સદીદાસ, જય શ્રી કૃષ્ણ, આવજો, શુભ રાત્રિ.